બધી જૂની યાદો છે બધી તાજા થઈ જાય. બાદતા કાયદેસરના ઉપર ચડવા બાદતા, કારણ કે એક તો પહેલી વસ્તુ
A few moments later.
અંદર ભર બપોરે ગામમાં બધે તડકો લાગે, નહીં આવીને ઠંડકનો અનુભવ થાય, કારણ કે એટલું દેખાડવાનું થાય ને એટલું બાકી જોરદાર બતાવવાનું છે ને એ પાકું છે આ વખતે. એમાં હવે જરાય મૂંઝાવાનું નથી. આપણે ઓલમોસ્ટ પાંચથી ચાર મહિનાની મહેનત છે આ, એટલે કવાની ફરતી જે પાળ હતી એ આખી બધી દહીં નાખી છે, મતલબ આખી પથારી ફેરવી નાખી છે. બેલા બધા આ બધું નોખા એમનું પીડા. આ વખતે આપણે હતા ને એટલે આપણને લાભ નથી મળ્યો, પણ આપણને. Hello guys, welcome back to the vlog. આજના વિડીયો ફરી વાર તમારા બધાનું સ્વાગત છે ને આપણે ગામડે આવી ગયા, નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ. અત્યારે ગામડે આવે એટલે આપણું પહેલું જ કામ આમ ગણો ને તો વાડી આટો મારવા જવાનું. જો કે બે વર્ષ ખેતી મસ્ત કરેલ છે અને નાનપણથી ગામડે રહ્યા છીએ. ઓનલી ફોર ખાલી આપણે ત્રણ વર્ષથી સુરત છીએ અને અત્યારે હું મારા ગામની સ્કૂલે ભેગું છું, સરકારી સ્કૂલ. આ છે અમારા ગામની સ્કૂલ છે. આ સ્કૂલની અંદર આપણે છે ને એકથી સાત ધોરણ અહીંયા ભણ્યા, પછી આપણે બહાર ગયા. બધી જૂની યાદો છે બધી તાજા થઈ જાય. અને એમાં ખાસ એક બીજી વાત તમને હું જો બતાવું, આ જે સબૂતરો છે ને આની ઉપર અમે સણ નાખવા માટે કબૂતરા માટેની બાંધતા, કાયદેસરના ઉપર ચડવા હાટુ બાંધતા, કારણ કે એક તો પહેલી વસ્તુ ઉપર જાય એટલે મસ્ત આખા ગામ આખું ઉપર દેખાય, એ જોવા માટે ને ઉપર સણ નાખવા એટલે એક બે કામ આપણું થઈ જતું, એટલે મજા આવતી ટૂંકમાં એમને. અત્યારે જઈએ છીએ વાડી બાજુ આપણા ગામમાં છે ને અહીંયા આરસીસી નો આખો રસ્તો થઈ ગયો છે ખાસ આપણે વાડી સુધી, એટલે ગાડી લઈને જવું હોય ને તે વાંધો ન, આપણી ગાડી તો સુરત છે એટલે અત્યારે હાલીને જઈએ છીએ. અને બપોરના દસ અગિયાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, સાડા દસનો ટાઈમ થઈ ગયો છે.
A few moments later.
સીંડાની અંદર એન્ટર થતાની સાથે તમને ભાઈ ઉનાળો છે ને અંદર ભર બપોરે ગામમાં બધે તડકો લાગે, નહીં આવીને ઠંડકનો અનુભવ થાય, કારણ કે આ બાજુ છે લીલી સમ આપણી બાજરી છે ને આ બાજુ કાકાના એરડા છે ને વચ્ચે આ કેળો છે અને આપણે આ પોતે હાલ્યા જ આવીએ છીએ વાડીએ. જલસો કરવાનો છે ત્રણ ચાર દિવસ, એટલે ધબધબાટી ગામમાં છે ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ધબધબાટી ત્રણ ચાર દિવસ નીકળ્યા વિડીયોની બહુ બહાટી બોલવાની છે નીકળી. આપણું ખેતર છે ને આપણા ખેતરમાં અત્યારે બાજરી છે. જો કે આપણી બાજરી તો બધી નાની જ છે, કારણ કે વચ્ચે એરડાની વચ્ચે આપણે બાજરી કરી હતી એટલા માટે આપણી બાજરી આ વખતે નાની છે. એટલે ઓલમોસ્ટ માની લો કે એક મહિના દિવસ જેવું લાગશે, મહિના દિવસ કેડા આપણી બાજરી પાકશે તો આપણે સુરત વૈયા ગયા હશું. અને આ બાજુ આપણો કપાસ એ છે ને એરડા છે, એની અંદર કપાસ છે મતલબ થોડોક ટાઈમ પછી આવવાનો, મજા આવે જ છે અત્યારે કપાસ થોડોક ટાઈમ હજી આવશે. અને એરડા તો જો કે એકવાર આવશે, બાકી બધા એરડા પતી ગયા છે. અને અહીંથી હવે સીધું આપણે આગળ જોઈએ, કોઈ ભાગીદાર મને અહીંયા તો નથી દેખાતો આપણો, આગળ કદાચ હશે તો જોઈએ, બાકી પાછળ ફરજો છે ને જઈએ અને ના બેઠશું થોડી વાર માટે. બાકી તો અત્યારે બપોર થઈ ગયા એટલે કાંઈ જાજુ દેખાડવાનું કાંઈ છે નહીં, પણ જેટલું દેખાડવાનું થાય ને એટલું બાકી જોરદાર બતાવવાનું છે ને એ પાકું છે આ વખતે. એમાં હવે જરાય મૂંઝાવાનું નથી થતું. એરડા હતા ને એમાંથી આ એરડી નીકળે છે. આપણે ઓલમોસ્ટ પાંચથી ચાર મહિનાની મહેનત છે આ એટલે. અને આ એટલા લીલા એરડા છે, જેટલા નવા એરડા ઉતર્યા છે. અને આ એરડામાંથી મતલબ એરડી જે કાઢવાની છે, આ રીતથી છે ને આવા દાંડીઓ આખી આવા લંગરા જ હોય બધા, આ રીતથી બધા લગાડેલા. એમાંથી પછી છે ને આ રીતના બધા નોખા નોખા થઈ જાય અને આને ફોલીને પછી આમાંથી બી કાઢવાના હોય બધા. આ જે લીલા છે આ હુકાઈ ગયા છે મતલબ.
જે આપણું મતલબ ફરજો છે ને અત્યારે આવી ગયા છે. અને આ જે ગાળ છે ને આપણા કવામાંથી થોડોક ગાળ કાઢ્યો છે, એટલો ગાળ અહીંયા પડ્યો છે અને થોડોક ગાળ અંદર છે, કારણ કે અમુક કારણોસરથી આપણે ગાળ કાઢવાનું બંધ કરી દીધું છે, મતલબ કામ રોકી દીધું છે. ઓછાના બહારથી કાઢ્યો છે. કાઢવા બાબતનું જોવે ને તમે તો અંદાજે થોડો ઘણો ગાળ કાઢ્યો એટલે ઓલમોસ્ટ બેથી અઢી ફૂટ જેવો ગાળ કાઢ્યો હશે. એ ઢેકલો એમનો પડ્યો છે ને કવો આપણો અહીંયા છે. કવાની ફરતી જે પાળ હતી આખી બધી દહીં નાખી છે, મતલબ આખી પથારી ફેરવી નાખી છે. બેલા બધા આ બધું નોખા એમનું પીડ્યા, અમુક બેલા બધા અહીંયા એમનો પીડ્યા છે. અને ભાગીદાર તો કે વાડીએ છે નહીં, બપોર થઈ ગયા છે એટલે હું ઘર બાજુ જાઉં છું, કારણ કે બીજું કોઈ છે નહીં તો ખોટે ખોટું અહીંયા તડકાનું તપવું એના કરતાં સીધા વાડી ઘર બાજુ વયા જાય તો સારું રહે એમ. તો બીજું કંઈક કામ ઓ બાપા, ગારો ભાઈ પૂરેપૂરો છે. અને થોડી ઘણી એડીને ઢેકલો આપણો અહીંયા વાડીએ પીડો છે. આ તો લગભગ આપણી નથી એવું લાગે છે, કારણ કે આપણા બાજુ કાકાની છે. આપણા ઓલા ખેતરમાં છે એ જ આપણી એડી છે, બીજું નથી. એ જ આપણો ઢેકલો છે. એટલે હવે શાંતિથી ઘર બાજુ ખસકાવી. કાતરા સહિત બધા પાકી ગયા છે ને ઘણા ખરા નીચે ખરી ગયા છે. આ વખતે આપણે હતા નહીં એટલે આપણને લાભ નથી મળ્યો, પણ આપણને બે કાતરા ત્રણ કાતરા દેખાઈ ગયા છે. એ આપણે એની ઉપર ઝપાટો પહેલાં મારી લઈએ, જેથી કરીને આપણને હાથમાંથી જાય નહીં. ઓ ભાઈ સાહેબ, દેખ ક્યાં વયા ગયા. જો આ રીતથી છે, અમુક અમુક એને તોડી લઈ. જો કાતરા એટલા બાકી આમાં ઘણા છે, તો ગોતવા બેઠા હોય તો આ રીતથી ઘણા આમાં છે, ઘણા ખરા મળી જાય. અને તડકો થઈ ગયો છે મોટા પાયે અને વાડીએથી જાય છે ઘર બાજુ ખસકાવીએ છીએ અને ત્યારે છે થોડા ઘણા કાતરા લઈ લીધા છે, કારણ કે વાડી આવીને કાતરા એમાં ઉનાળાની સિઝનમાં ન ખાય તો તો ગામડે આવે ધક્કો ખોટો ભેલ થાય ને. તો આજના વિડીયો માટે એટલું જ. મળી બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને ગુડ બાય. ખાસ આપણી ચેનલ છે ને હમણાં સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હમણાં બાકાજી જ બોલવાની છે, નહીં ગામડાના વિડીયો બહુ આવવાના છે. એટલે મળીએ ડાયરેક્ટ બીજા વિડીયોમાં.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे।